હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. દાળ ચોખા પલાળવાની કે પછી આથો લાવવાની ઝંઝટ વગર આજે આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવી લઈશું. આ હાંડવો વેજીટેબલથી ભરપૂર બનાવીશું અને જો તમારે હાંડવો ખાવાની ઈચ્છા હોય અને દાળ ચોખા પલાળવાનું ભૂલી ગયા હોય કે પછી સવારના બ્રેકફાસ્ટમાં, ટિફિનમાં તમારે બનાવવો હોય તો તમે સરળતાથી બનાવી શકશો. એટલો સરળ રીતે બનીને તૈયાર થઈ જશે. તો ઇન્સ્ટન્ટ વેજીટેબલ હાંડવો બનાવવા માટે અહીંયા મેં એક બાઉલની અંદર બે કપ જેટલી સોજી લીધેલી છે. અહીંયા જે હું સોજી લઈ રહી છું એ જાડો સોજી છે, જે મોટા દાણાવાળો આવે છે એ જ લીધેલો છે. તમારી પાસે જે આવે ઝીણો પતલો સોજી આવે એ હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ રીતે મોટો સોજી મેં અહીંયા બે કપ લીધેલો છે. એની સામે અહીંયા આપણે અડધો કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. દહીંની જગ્યાએ તમે એક કપ જેટલી છાશ પણ લઈ શકો છો અને અડધો કપ પાણી લેવાનું છે. બસ આ માપથી હાંડવાનું બેટર બનાવશો ને તો એ પરફેક્ટ બનશે અને એકદમ સરસ બનશે. બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. જો તમને બેટર વધારે ઘટ લાગે તો થોડું દહીં કે થોડું પાણી એડ કરી દેજો. બેટરને દસ મિનિટ સુધી આપણે રેસ્ટ આપવાનું છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો સોજી છે એ એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયો છે. તો એને હળવા હાથે આપણે મિક્સ કરી લેવાનું છે. બેટરને વધારે પડતું ફેટવાનું નથી, કેમ કે એનો હાંડવો જે છે એકદમ સરસ રીતે પોચો થશે. જો બેટર વધારે તમે ફેટશો ને તો હાંડવો તમારો એકદમ કઠણ થઈ જશે. હવે અહીંયા બે ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને અહીંયા ત્રણ ચમચી જેટલા મકાઈના કાચા દાણા લીધેલા છે એને આપણે એડ કરી લઈશું. જો તમે આમાં જે પણ વેજીટેબલ તમને તમારા બાળકોને કે ઘરમાં ભાવતા હોય ને એ બધા જ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. અહીંયા બે નાના ગાજરની મેં અહીંયા છાલ કાઢીને આ રીતે ઝીણા ગ્રેટરથી ગ્રેટ કરીને એડ કરી દીધેલી છે. અડધો કપ જેટલા પાલકના પાન એડ કરીશું. આમ બાળકોથી લઈને મોટા જો ઘરમાં પાલક નથી ખાતા હોતા, ઘણાના ઘરમાં કે બાળકોને જો તમારે વેજીટેબલ ખવડાવવા હોય ને તો આ રીતે ઘરમાં જે પણ વેજીટેબલ ના ખાતા હોય ને એ બધા જ વેજીટેબલ આ રીતે હાંડવાની અંદર એડ કરી દેજો. તો આ રીતે હવે અહીંયા હું એક કપ જેટલી દૂધીને પણ ખમણીને એડ કરી દીધેલી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મીઠું અહીંયા હું એક મોટી ચમચી એડ કરી રહી છું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ હાંડવાનું બેટર આપણે એકદમ થીક જ રાખવાનું છે, વધારે પડતું પતલું નથી કરવાનું. એટલે આ રીતનું એકદમ જાડું બેટર હશે ને તો હાંડવો એકદમ સરસ એવો પોચો પણ બનશે અને એકદમ સરસ એવો થીક પણ લાગશે. તો આ રીતે હાંડવાના બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું હળવા હાથે. પાલક છે, પાલકનું પાણી છૂટશે, બધા વેજીટેબલ આપણે એડ કર્યા છે, દૂધી, ગાજર એ બધાનું પણ પાણી છૂટશે એટલે બેટર હજી થોડું ઢીલું થશે. બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચીથી પણ ઓછી એવી હળદર એડ કરીશું અને એકદમ સરસ એવો ટેસ્ટ આવે, થોડી એવી તીખાસ માટે અને કલર પણ સારો આવે એટલે એક ચમચી જેટલું લાલ મરચું એડ કરી લઈશું. હવે અહીંયા મેં લીલા સમારેલા ધાણા લીધેલા છે, એને પણ આપણે એડ કરી લઈશું. અહીંયા મેં લગભગ એક મુઠ્ઠી જેટલા લીધેલા છે. વેજીટેબલનું પ્રમાણ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. આ હાંડવાની અંદર સોજીનું પ્રમાણ ઓછું અને વેજીટેબલનું પ્રમાણ વધારે રાખવાનું. ડબલ હશે ને તો પણ એટલો સરસ લાગશે અને વેજીટેબલ જેટલા વધારે હશે ને એટલો હાંડવો પોચો બનશે. તો બસ આ રીતે હળદર, લાલ મરચું બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો હાંડવાનું બેટરમાં બધા વેજીટેબલમાંથી પાણી છૂટવા લાગશે એટલે બેટર થોડું ઢીલું થવા લાગશે. હવે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે બેટરને રેસ્ટ આપવો હોય તો તમે પાંચ મિનિટ રેસ્ટ પણ આપી શકો છો અને તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. હું અત્યારે ઇન્સ્ટન્ટ બનાવી રહી છું એટલે આ બધા જ બેટરની અંદર હું એક પેકેટ ઈનો એડ કરી રહી છું. ઈનોની જગ્યાએ તમે અડધી ચમચી સોડા એડ કરવો હોય તો સોડા પણ એડ કરી શકો છો, પણ સોડાને એમને એડ નહીં કરતા, થોડું એવું એક ચમચી પાણીની અંદર એડ કરજો, કેમ કે સોડાને પાણીની અંદર એડ કરવાથી જે રેડ સ્પોટ આવે છે ને એ નહીં આવે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો ઈનો એડ કરતા હોય તો ઈનો તમે આ રીતે કોરો એડ કરીને ઉપર થોડું એવું પાણી એડ કરીને એક્ટિવેટ કરી શકો છો, પણ સોડાને આ રીતે તમે કોરો એડ કરશો ને તો એકદમ લાલ હાંડવો તમારો થઈ જશે. ઘણા બધાનો એવો પ્રશ્ન હોય છે કે ઢોકળા અને હાંડવો લાલ થઈ જતા હોય છે, તો બસ એ રીતે પાણીની અંદર સોડાને થોડું એવું મિક્સ કરી લેવાનું ને પછી એડ કરવાનું. તો આ રીતે ઈનો એડ કર્યો છે મેં અત્યારે, એટલે એકદમ સરસ રીતે હાંડવાનું બેટર તમે જોઈ શકો છો ફૂલવા લાગ્યું છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમારે જેટલો હાંડવો બનાવવાનો હોય ને એટલા બેટરમાં જ ઈનો એડ કરવો. હું અત્યારે આ બધો હાંડવો બનાવી રહી છું એટલે મેં બધામાં ઈનો એડ કર્યો છે. હવે કોઈ પણ પેન લઈ લેવાની, તમે આ હાંડવો લોખંડની, નોનસ્ટિક કે કોઈ પણ જાડા તળિયાવાળી પેનની અંદર બનાવી શકો છો. ફક્ત એક ચમચી તેલ એડ કરી લઈશું, થોડી એવી રાઈ અને સૂકા મરચાંને આ રીતે મેં ઝીણા ઝીણા કટ કરી દીધેલા છે એને પણ એડ કરીશું. એનો ક્રન્ચી ફ્લેવર હાંડવામાં ખૂબ જ સરસ આવતો હોય છે. સાતથી આઠ મીઠા લીમડાના પાન અને થોડા એવા તલ સ્પ્રિંકલ કરી લઈશું અને બે ચમચા જેટલું આપણે બેટરને એડ કરી દઈશું. તો અહીંયા હું હાંડવાના એકદમ પતલા પતલા પુડલા કરી રહી છું. તમે એકસાથે હાંડવાનું કુકર હોય એની અંદર પણ તમે બનાવી શકો છો અને આ રીતે કોઈ પણ પેનની અંદર, તમે ઘરમાં કોઈ પણ વાસણ હોય, સ્ટીલના જાડા તળિયાવાળી તમારી પાસે લોઢી હોય એમાં તમે બનાવી શકો છો કે પછી સ્ટીલનું પેન હોય એમાં પણ તમે કરી શકો છો. પણ લોઢી કે પેન જે પણ લો ને એ જાડા તળિયાવાળું લેવાનું, જેનાથી હાંડવો એકદમ સરસ રીતે પલટાવી શકો. ઉપરથી પણ થોડા એવા તલ સ્પ્રિંકલ કરીને ઢાંકીને એને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દઈશું. એકદમ લો ગેસની ફ્લેમ પર હાંડવાને કૂક થવા દેવાનો છે. જો હાઈ ગેસની ફ્લેમ કરશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચો રહેશે. તો તમે જોઈ શકો છો ઉપર એકદમ સરસ એવો કોરો થઈ ગયો છે, એટલે કે મીન્સ કે એનું જે બેટર નથી દેખાતું, એટલે નીચેનો ભાગ એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. હવે હાંડવાને એકદમ સરસ રીતે આ રીતે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે. પલટાવીને ફરીથી ઢાંકીને એને રહેવા દઈશું અને લો ગેસની ફ્લેમ પર ફરીથી ચારથી પાંચ મિનિટ રહેશે ને એટલે બંને સાઈડ એકદમ સરસ એવો ક્રિસ્પી હાંડવો આપણો તૈયાર થઈ જશે. ફક્ત એક ચમચી તેલમાં ઝટપટ બની જાય અને ઇન્સ્ટન્ટ હાંડવો એ પણ આપણે સોજીમાંથી બનાવ્યો છે એટલે હેલ્ધી પણ છે, વેજીટેબલથી ભરપૂર પણ છે. જો બાળકો વેજીટેબલ ખાવામાં કંઈ પણ નખરા કરતા હોય ને તો આ રીતે બનાવીને એકવાર આપશો ને તો તમારા બાળકો પણ ખુશીથી ખાશે. અને લંચ બોક્સમાં બહારના પેકેટ કરતાં આ રીતે ઘરનું કંઈક બનાવીને આપજો તો બાળકોને મજા પણ આવશે અને વેજીટેબલથી ભરપૂર બનશે. સોજી પણ હેલ્ધી છે અને તેલ પણ આપણે આની અંદર વધારે નથી ઉપયોગ કર્યો, ફક્ત એક ચમચી તેલમાંથી બનાવેલો છે. તો આ રીતે તમે પણ જરૂરથી મારી આ ઇન્સ્ટન્ટ વેજીટેબલ હાંડવાની રેસીપી ટ્રાય કરજો. અને આ હાંડવો મેં અહીંયા ગ્રીન અને રેડ હાંડવાની બંને ચટણી સાથે સર્વ કર્યો છે. તો આ હાંડવો ચટણી સાથે પણ તમે એન્જોય કરી શકો છો, ચા કે કોફી સાથે પણ ખૂબ જ ખાવાની મજા આવતી હોય છે. આ હાંડવો ઠંડો થયા પછી પણ જરાય ગળામાં ડૂચારો નહીં રહે, એટલો સોફ્ટ અને એકદમ સરસ એવો બનશે. તો જરૂરથી મારી આ રેસીપી તમે પણ ટ્રાય કરજો. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.